સુરતમાં કચરાના ગાડી ચલાવનારાઓ વારંવાર બેફામ રીતે હંકારી બાળકોને અડફેટે લઈ રહ્યા છે, ત્યારે કોસાડ આવાસમાં માસૂમ બાળાને કચરાની ગાડીના ચાલકે અડફેટે લેતા ગંભીર ઈજાઓ થતા હોસ્પિટલે ખસેડાઈ હતી. તો બીજી તરફ બાળાના સંબંધીઓએ કચરા ગાડીનો ચાલક નશામાં હોવાનો આક્ષેપ કર્યો છે.
સુરતમાં થોડા સમય અગાઉ જ ઊન વિસ્તારમાં કચરાની ગાડીના ચાલકે એક માસૂમને કચડી નાખતા મોત નીપજવા પામ્યું હતું. જે ઘટના હજુ તાજું જ છે ત્યાં ફરી આવી જ એક ઘટના સામે આવી છે. અમરોલી કોસાડ આવાસમાં H2 પાસે કચરા ગાડીના ચાલકે એક 5 વર્ષીય માસૂમ બાળાને અડફેટે લેતા તેને પેટ સહિતના ભાગે ગંભીર ઇજાઓ પહોંચવા પામી હતી. તો અકસ્માત બાદ કચરાની ગાડીના ચાલક ભાગી છૂટ્યો હતો, જેથી તે નશામાં હોવાનો પણ આક્ષેપ બાળાના સંબંધીઓ કર્યો હતો. ગંભીર રીતે ઘવાયેલા બાળાને તાત્કાલિક સારવાર માટે ખાનગી હોસ્પિટલમાં ખસેડાઈ હતી, જે હાલ તેની હાલત ગંભીર હોવાનું અને ઓપરેશન કરવાનું હોવાનું સંબંધીઓએ જણાવ્યું છે.
હું ઇકબાલ મોહમ્મદ પટેલ બોલું છું. કચરાવાળી પેટીઓનો ડ્રાઈવર છોકરીને ઠોકીને ભાગી ગયો છે નશાની હાલતમાં, બરાબર છે.
કઈ જગ્યા ઘટના બની? કઈ
કોસાડ આવાસ S2માં 165 નંબરની બિલ્ડિંગ પાસે ને ફરાર થઈ ગયો છે. અહીંયા હાજર થતો નથી અને છોકરી હોસ્પિટલમાં છે, કિરણ હોસ્પિટલમાં એડમિટ કરેલી છે.
કેટલા વર્ષની છોકરી હતી? છોકરી ત્યાં શું કરતી હતી?
5 વર્ષની છોકરી છે, દુકાને ગયેલી હતી, તેમાં કચરાપેટીના ડબ્બાવાળાએ પીધેલી હાલતમાં અડફેટમાં લઈ લીધેલી છે ને કચરાપેટીના ડ્રાઈવર નશાની હાલતમાં હતો, એની સાથે બે માણસો બીજા હતા યુનિફોર્મ વગર બધા, ને ફરાર થઈ ગયો છે. ફોન કરે છે પણ આવતો નથી.
છોકરીને ક્યાં ઈજા પહોંચેલી છે?
છોકરીના પેટના ભાગમાં ઈજા પહોંચેલી છે અને ઓપરેશનની તૈયારી છે, સોનોગ્રાફી બધું કરાવેલું છે અને ગંભીર હાલત છે.
આવી કેટલી વાર ઘટના બની હતી?
આવી ઘણીવાર કોસાડ આવાસમાં ઘણી વાર ઘટના બનેલી છે, કોઈ ઓપ્શન લેતું નથી આમાં.
સુરતમાં વારંવાર અકસ્માતની ઘટનાઓને અંજામ આપનારા મહાનગરપાલિકાના કચરા ગાડીના ચાલકો સામે હવે પોલીસે ખરેખર લાલ આંખ કરવી જોઈએ તે માંગ પણ ઉઠવા પામી છે. અઝહર કુરેશી સાથે હર્ષદ સેઠા.